અમદાવાદના શહેરમાં ખૂન કા બદલા ખૂન ડાયલોગની સાથે જ સાબિત કરતો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. વર્ષ બે હજાર બેમાં પિતાની હત્યા કરનાર વ્યક્તિને પુત્રને બોલેરોની ટક્કર મારીને મોતને ઘાટ ઉતારી દીધો છે. બોલેરોએ ટક્કર મારતા કાર ચાલકનું મોત. આ અકસ્માતને લઈને તપાસ કરતી પોલીસ હાથ કેટલાક સીસીટીવી હાથ લાગ્યા હતા. બાદમાં પોલીસે ઝીણવટભરી તપાસ કરતા આ અકસ્માત નહીં પરંતુ હત્યા હોવાનું સામે આવ્યું છે. એકલી ઓક્ટોબરના દિવસે શહેરના બોડદેવી વિસ્તારમાં આવેલી જ્ઞાનદીપ પાર્ટી પ્લોટ પાસે બોલેરો ચાલકની ટક્કર લઈ સાયકલની ચાલકનું મોત નિષ્પજ્યું હોવાનું મેસેજ મળતા અનેક ડિવિઝન ટ્રાફિક પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. હત્યાના ઈરાદે ટક્કર મારી હતી. પોલીસે સમગ્ર મામલે તપાસ આરંભી અને ઘટના સ્થળના આસપાસના સીસીટીવી ફૂટેજ પણ તપાસ્યા હતા. તપાસ દરમિયાન પોલીસને હકીકત જાણવા મળી હતી કે બોલેરો ચાલક ગોપાલસિંહ ભાટીએ પૂરપાટે ઝડપી બોલેરો કાર ચલાવવાની મારી નાખવાની ઈરાદે સાયકલ ચાલકને નખતસિંહ ભાટીને ટક્કર મારી હતી. બાવીસ વર્ષ બાદ લીધો હત્યાનો બદલો. સમગ્ર મામલે પોલીસે તપાસમાં સામે આવ્યું હતું કે મૃત્યુ અને આરોપી વચ્ચે છેલ્લા કેટલાક સમયથી અદાવત ચાલતી હતી. વર્ષ બે હજાર બેમાં મૃત્યુ નખતસિંહ ભાટીએ રાજસ્થાનમાં બોલેરો ચાલક ગોપાલસિંહ ભાટીના પિતાની હત્યા કરી હતી. ત્યારથી બંને વચ્ચે અદાવત ચાલતી હતી. જેમાં બાવીસ વર્ષ ગોપાલસિંહ પિતાની હત્યાનો બદલો લીધો છે. એન ડિવિઝન ટ્રાફિક પોલીસે અકસ્માતની તપાસ દરમિયાન મોટી સફળતા હાથ લાગી છે. હાલ બોડકદેવી પોલીસે આ સમગ્ર મામલે તપાસ શરૂ કરી વધુ કાર્યવાહી શરૂ કરી છે.